એક રાવણ દ્વારા, મેઘનાથ દ્વારા એક અસ્ત્ર ચડાવવામાં આવ્યું રામ અને લક્ષ્મણ ઉપર. રામજીને કંઈ ન થયું, લક્ષ્મણજી મૂર્છિત થયા. આપને કથા ખબર છે, હનુમાનજી ગયા હતા જડીબુટીઓ. પ્રભુ, આ આ આ આ આ આ ઘટના કેવલમ આધ્યાત્મિક ઘટના નથી, તમે આની ઉપરથી ઘણું શીખવા જેવું છે. જોવો, સાક્ષાત કોણ છે? રામ ભગવાન નારાયણ. લક્ષ્મણજી શેષનો અવતાર છે. મૂર્છિત થયા ત્યારે સમજો, એ મૂર્છિત થયા એટલે કોઈ પણ જાતની બીમારી આવે તો સાક્ષાત રામ છે, ભગવાન નારાયણ જ છે બાજુમાં, અને હનુમાનજી ખુદ છે ત્યાં ઊભા. અને હનુમાનજી સુષેણ વૈદ પાસે ગયા, ત્યાંથી ઔષધિ લેવા છેક હિમાલયની ગોદમાં ગયા. એના ઉપરથી એ શીખવાનું છે મારા વાલા, અંધશ્રદ્ધામાં ડૂબતા નહીં. જરૂર પડે ને તો એ પછી જોવરાવા ન જાજા, મેડિકલની જરૂર પડે ત્યારે દવા લેવા જાજો મારા દીકરા. આ અંધશ્રદ્ધામાં પડતા નહીં. હનુમાનજી દવા લેવા ગયા હતા, સાક્ષાત હનુમાનજી પણ ગયા હતા દવા લેવા. અને આપણે ત્યાં ઓલા હું આ બેહાડી જાય કે પગ દુખે મારા વાલા, મારા પાસે જ્યોતિષનું કરું ને એટલે મને ખબર છે. એક બેન આવ્યા, હું ઓફિસે બેઠો હતો ને બેન જોવરાવા આવ્યા, તો મેં મને બહુ આજ એમ થાક્યો હતો ને માથું ચડ્યું હતું, અને અંદર હકીકત છે, આ હકીકત નહીં, એટલે બહુ માથું ચડ્યું હતું. એટલે મેં બે જણા, મારે મારી હારે જ છોકરો છે કિશન, તો કિશનને કીધું કે બટા ચા લેતો આપણે ચા પી, આજ બહુ માથું દુખે છે. એટલે તરત જ એ ચા લેવા જતો હતો ને એવામાં એક બેન આવ્યા કે શાસ્ત્રીજી જરાક જન્માક્ષર જો, મને એમ કે શું સમસ્યા હશે, આટલા બધે દૂરથી આવ્યા. તો મેં જન્માક્ષર જોઈને બેલો બેન શું પ્રોબ્લેમ છે? તો કે માથું દુખે. મેં કિશનને કીધું હવે ત્રણ લેતો આવજે. આ અંધશ્રદ્ધામાં નહીં પડવાનું. જ્યોતિષ એ પૂર્ણ વિજ્ઞાન છે, જ્યોતિષનો સહારો લઈ પણ કેવલમ કેવલમ યાદ રાખજો, આ બધું જે કંઈ થાય કર્મ પ્રધાના વિશ્વ કરી રાથા, આપણે એ જ મળે છે જે આપણે કર્મ કર્યું છે ને એનું જ ફળ ભોગવવાનું છે, અને ભોગવવા ત્યારે જ રહેવાનું છે મારા વાલા. કારણ કે હસી હસીને કરેલા કર્મ તારે રડી રડીને ભોગવવા પડે, એમાં કોઈનું હાલે એમ નથી મારા વાલા. એમાંથી બ્રહ્મનો બાપે છે ને છૂટે એમ નથી. યાદ રાખજો, કરેલું ભોગવવું જ પડશે. ગમે તેવું આડું અવળું કરશો, અહીંયા કર્મનો સિદ્ધાંત ચાલે છે, કર્મ ઉપર જ ચાલે છે. અંધશ્રદ્ધામાં નહીં રીચું બૈચું રહેવાનું. આ ગ્રહોને આ બધી સપોર્ટ રોલમાં હોય એ બધું બરોબર છે, પણ પછી એના સહારે નહીં બેઠું રહેવાનું. ગુરુ વિદ્યા આપે એ વાત સારી છે કે જન્માક્ષરમાં ગુરુ હોય એ વિદ્યા, પણ છોકરાને પરીક્ષા દેવા જવું પડે, નપાસ થાય.
અંધશ્રદ્ધા ન હોવી જોઈએ, અંધશ્રદ્ધા છૂટે આપણાથી, આઘી જાય. તો એક ચર્ચા આપણે એ પણ કરતા હતા, પત્ર પુષ્પ ફલમ તો હનુમાનજીની જે ચર્ચા કરતા હતા, આ સબ આ જ્યારે સંજીવની એ જ્યારે લઈને આવ્યા, સુષેણ વેદ જ્યારે એમને ઔષધિ પીવડાવે, લક્ષ્મણજી એ પાછા સભાન થયા. થોડાક સમય પછી એ બધું પૂરું થયું, યુદ્ધ પૂરું થઈ ગયું, હનુમાનજીએ અને બધા રામજી પહોંચી ગયા. થોડાક સમય પછી લક્ષ્મણજીએ પ્રશ્ન કર્યો રામજીને કે રામ, મને એ નથી સમજાણું, ઓલાએ જે અસ્ત્ર માર્યું ને આપણા બેયનું નામ લીધું હતું, અને તમે ભગવાન છો એ વાત બરોબર બિલકુલ મને ખબર છે કે તમે ભગવાન છો, તો હું શેષ નારાયણ છું, શેષનો અવતાર છું, મને ભગવાનનો કાયમી સ્પર્શ થાય છે, તો હું મૂર્છિત થયો, તમે ન થયા, એનું કારણ શું? ત્યારે રામજીએ કીધું, યાદ કર કે આપણે શબરીના આશ્રમમાં ગયા અને તે એમ કીધું હતું કે આના હેઠા બોર હું ન ખાવ, અને મેં હેઠા બોર ખાધા ને બસ આજ એના ભાવનો તે સ્વીકાર ન કર્યો એટલે તારે મૂર્છિત થવું પડ્યું. જો એના પ્રેમનો તે સ્વીકાર કર્યો જ ને તો તારે ક્યારેય મૂર્છિત ન થવું પડે. આ શબરીના બોરની તાકાત છે, આ પ્રેમની તાકાત છે. તો પત્ર પુષ્પ ફલમ તોયમ, જલ તોય પાણી, પાણીનો સ્વીકાર કર્યો. કેનો? બલિરાજાનો. બલિરાજાએ સંકલ્પ કર્યો ને ત્રણ, અને ભગવાને જલનો સંકલ્પનો સ્વીકાર કર્યો, તો ત્રણ જ ડગલાની અંદર ભગવાને પૃથ્વીમાં આપી. તો બલિરાજાના એ જલનો સ્વીકાર કર્યો. તો ગીતાજીમાં કીધું છે કે જે લોકો જે ભાવથી મને અર્પણ કરશે ને એ વસ્તુ હું સ્વીકાર કરીશ.